આજે સત્તા ઉપર જે બેઠેલા છે એ ચાહે મુખ્યમંત્રી હોય, એ કોઈ પક્ષના મુખ્યમંત્રી નથી, એ ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી નથી, એ સમગ્ર જનતાના મુખ્યમંત્રી છે. અને આજે મુખ્યમંત્રી હોય કે પછી તમારા વિસ્તારના કોઈ પ્રમુખ હોય, પણ એ ભાડુઆત છે. માલિક કોણ છે? માલિક કોણ છે?
कौन कहता है आसमान में सुराख नहीं हो सकता, जरा पत्थर तो तबीयत से उछालो यारो। સાથીઓ, જે ગામડાના લોકો હોય છે એ શારીરિક રીતે તો ખાસ કરીને મજબૂત હોય છે, પણ જો માનસિક રીતે જો મજબૂત થઈ જાય અને એક થઈ જાય તો ભલભલી સરકારના પાયા હલાવી નાખે છે. હા, હું આજે એક એવા જ ગામડાની વાત કરવા માંગુ છું કે જેને જેની લડાઈની નોંધ કદાચ મીડિયા માધ્યમોમાં લેવામાં નથી આવી, પણ કાં તો નહિવત પ્રમાણે એમાં લેવામાં આવી છે. પણ એ ગામડાએ ગુજરાત સરકાર એટલે કે દાદા ભૂપેન્દ્રભાઈ પટેલ દાદાની સરકારને ઝુકાવી છે અને વર્તમાનમાં જ ઝુકાવી છે. શું છે આખી ઘટના, વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, ક્રાંતિમાર્ગથી હું વિમિત કુમાર. સાથીઓ, જ્યારે સરકારે જાહેરાત કરી કે આપણે નવા તાલુકાઓનું વિસ્તરણ કરવું છે, ત્યારે અરવલ્લી જિલ્લાના sathamba તાલુકાની રચના થઈ અને બાયડ તાલુકામાંથી એક ગામ અલગ કરવામાં આવ્યું અને એને sathambama મોકલવામાં આવ્યું. એ ગામનું નામ હતું ગાબટ. ગાબટ ગામના લોકો એમનું કહેવું હતું કે અમારું ગામ તો રાજા રજવાડાઓના સમયમાં એક સ્ટેટ તરીકે ઓળખાતું હતું, એટલે કે રજવાડું હતું, એક રાજ્ય હતું, નાનું એવું તો નાનું એવું પણ રાજ્ય હતું. હવે એ ગામની એ એ હદની પ્રતિષ્ઠા હોય અને સરકાર કાં તો આ તાલુકામાં રાખો કાં તો આ તાલુકામાં રાખો એમ ફૂટબોલની જેમ એ ગામને ધકેલતી હોય, ત્યારે ગામના લોકો નારાજ થઈ ગયા અને એમને લાગ્યું કે અમારા ગામ સાથે દુર્વ્યવહાર થઈ રહ્યો છે. એમનું કહેવું હતું કે અમારા ગામને તો ફક્ત જે જૂનો તાલુકો હતો બાયડ, એની અંદર જ સમાવેશ હોવો જોઈએ, બીજા તાલુકાની અંદર અમને ના મોકલો. અને એ માંગણી સાથે એ ઉપવાસ ઉપર ઉતર્યા હતા અને ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક જે નેતૃત્વ હતું, સ્થાનિક સંગઠન હતું, એમણે બાંહેધરી આપી કે તમે આ બધા ઉપવાસ ના કરશો, અમે સરકાર સાથે રજૂઆત કરીએ અને એને વાતચીત કરીએ અને એના કારણે તમારો પ્રશ્નનું નિરાકરણ આવી જશે. એટલે પરાણે પારણા કરાવ્યા, એટલે કે ઉપવાસ આ ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક સંગઠને ઉપવાસ એ તમામ ગામવાસીઓનો તોડાવ્યો અથવા છોડાવ્યો. પણ જ્યારે દિવાળીનો વાયદો હતો અને દિવાળી પછી પણ એ વાયદાથી એ સંગઠન અને ભાજપની સરકાર ફરી ગઈ, ત્યારે ગામવાસીઓને લાગ્યું કે સાલું હવે કામ ચાલે એવું નથી, કારણ કે આ આટલી મોટી સત્તા અને એના સામે અમે એક સામાન્ય ગામડું કેવી રીતે લડી શકીએ. ત્યારે ગામના લોકોએ નક્કી કર્યું કે આપણે ગામના લોકોએ તમામ જાતિ, તમામ ધર્મ, તમામ સંપ્રદાયના લોકોએ, તમામ વેપારીઓ, સંગઠનો બધા ભેગા થઈ જવું પડશે અને કમર કસી લેવી પડશે અને પછી એમને સરકાર સામે કડકાઈથી, મજબૂતાઈથી રજૂઆત કરવાનું ચાલુ કર્યું. સામ દામ દંડ ભેદ, ફરી આંદોલન એ વેગ પકડ્યો અને આખરે સરકારને ઝૂકવું પડ્યું. આ ત્રણ મહિનાનું સતત આંદોલન બાદ આ સરકારના પેટનું પાણી હલ્યું. ખરેખર મીડિયા એટલી નોંધ નથી લીધી અને આ આંદોલનની અંદર ભૂમિકા ભજવી હોય તો એ ગામના ભારતીય જનતા પાર્ટીના તાલુકા સદસ્ય કૃષ્ણકુમાર સિંહજી અને એમનું ઉર્ફે એમનું નામ છે શ્યામ બાપુ, અને એ આંદોલનની અંદર બળ પૂરું પાડ્યું હોય તો હસમુખ સક્સેનાજી, જે બાજુના ગામના જ અને એ વિસ્તારના હારેલા ઉમેદવાર ધારાસભ્યના, એમણે ખાસ કરીને એમને આંદોલનનો ખાસો એવો અનુભવ છે અને આંદોલનની અંદર રણનીતિકાર તરીકેની ભૂમિકા એ ભજવી અને એમનો અનુભવ એ ગામવાસીઓને કામમાં લાગ્યો અને આખરે સરકારની સામે સતત રજૂઆતના કારણે એ ગામને ફરી પાછા બાયડ તાલુકાની અંદર જ રાખવું એવું ઓફિશિયલી એમને નોટિફિકેશન સરકારે, દાદાની સરકારે નોટિફિકેશન બહાર પાડ્યું. હવે તમને એવું લાગશે કે ચલો એમાં શું બહુ મોટી વાત છે, આ નોટિફિકેશન બહાર પાડ્યું, પણ નહીં, એ આસાનીથી બહાર નથી પાડ્યું. એ ગામના તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને ખાસ કરીને એ ગામના આગેવાનો જે ભાજપની અંદર સારો એવો મનમેળ અને ભાજપની અંદર સારો એવો હોદ્દા ધરાવે છે, એ તમામ લોકોએ કીધું, જો અમારા ગામ સાથે તમે અન્યાય કર્યો, અમારા ગામને તમે ફરી પાછું એ બાયડ તાલુકાની અંદર સમાવેશ ના કર્યો તો અમે આખું ગામ સામૂહિક રીતે ભારતીય જનતા પાર્ટીનો ખેસ ઉતારી દેશું અને ભાજપના તમામ હોદ્દા ઉપરથી રાજીનામા આપી દેશું. અને એના કારણે આ સરકારના પાયા હલી ગયા કે ખાસ કરીને બાયડ સ્ટેટ કહેવાતું હતું અને ખાસ ભાજપને આમ પણ એ પોતાના કાર્યકર્તાઓ કાર્યકર્તાઓ નારાજ થાય અથવા તો એ હોદ્દા ઉપરથી રાજીનામા આપે એ કદાચ એમને પોસાય એવું નહીં હોય. અને આખરે એ ગામની એકતાએ અને ગામના જે લોકોની આગેવાનીની અંદર આ બધું થયું એ બધાની લાજ રાખી અને એમની એકતાએ આખરે સરકારને ઝુકાવી. દાદા ભૂપેન્દ્રભાઈ પટેલ અને આખી સરકારે કેબિનેટમાં એક નોટિફિકેશન પસાર કરવું પડ્યું અને એમને ફરી પાછા એ ગાબડ તાલુકાની અંદર સમાવેશ કર્યો. આમાંથી બોધ શું મળે છે? બોધ એ મળે છે કે ભલભલા ગમે તેવી સરકાર કેમ ના હોય, તમે જ્યારે એક થઈ જશો, જાતિ, ધર્મ, સંપ્રદાય આ બધું જ ભૂલી જશો તો સરકારે ઝૂકવું પડશે, ઝૂકવું પડશે અને ઝૂકવું પડશે. તમે આ ગામના લોકોની ખુશી જોઈ શકો છો અને એ ખુશી પછી એ ગામના લોકોએ શું કહ્યું તમે ધ્યાનથી સાંભળી.
જ્યારે sathamba તાલુકો ડિક્લેર થયો તો અમારું આ ઓગણત્રીસ સોરી છવ્વીસ નવથી આ આંદોલન ચાલુ કર્યું હતું. આજે ત્રણ મહિના થયા અને ત્રણ મહિના જે થયા અને પછી જે ગ્રામજનોનો અઢાર વર્ણ જે કહેવાય, કોઈ કોમ બાકી નથી, એ દરેક કોમનો, દરેક ગ્રામજનોનો, દરેક સમાજનો જે આ સપોર્ટ મળ્યો અને આ જે જીત થઈ છે એ એ માટે હું ભાજપ સંગઠનને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
કારણ કે અમારી સાડા ત્રણ મહિનાની આ લડાઈ હતી, એની આજે અમારી જીત થઈ છે.
મારી ગાબટની જનતા અરે હંમેશા અમારા રાજવી પરિવારનું ખૂબ સન્માન કર્યું છે.
અને એ પ્રજાના માટે હું અવિરતપણે એમના માટે લડતો રહીશ, જે કંઈ કરવાનું થાય તે કરતો રહીશ, પણ ગાબટની લાગણીને ધ્યાનમાં રાખીને જ ચાલીશ. હું આજે પણ ગાબટને સમર્પિત છું. હું જીવું ત્યાં સુધી ગાબટની જીત એ મારી પ્રજાની જીત છે. બધા જોડે રહી અને જે સમર્થન કર્યું એ બદલ ગામના દરેકે દરેક સમાજના બધા જ વ્યક્તિઓનું, માતાઓ બહેનોનું, નાના ભૂલકાઓનું, બધાનું હું હૃદયપૂર્વક નતમસ્તક પ્રણે હું બે હાથ જોડીને નમન કરું છું. મારી આ લાગણી મારા માટે ખૂબ અભિનંદનદાયક છે. પ્રજા મારા હાથે છે. મારા દાદાઓનું જે એમને રાખ્યું છે એ બદલ હું ખૂબ ખૂબ દિલગીર પણ છું અને હું પ્રજાના આટલા બધા પ્રેમને હું સહન નથી, મને સહન કરવાની શક્તિ મળે એવી હું પ્રાર્થના કરું છું માતાજી.
આજે સત્તા ઉપર જે બેઠેલા છે એ ચાહે મુખ્યમંત્રી હોય, એ કોઈ પક્ષના મુખ્યમંત્રી નથી, એ ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી નથી, એ સમગ્ર જનતાના મુખ્યમંત્રી છે. અને આજે મુખ્યમંત્રી હોય કે પછી તમારા વિસ્તારના કોઈ પ્રમુખ હોય, પણ એ બારુઆત છે. માલિક કોણ છે? માલિક કોણ છે? તમારી વચ્ચે ગાબટ એ સ્ટેટ હતું, ગાબટ તાલુકો હતો નહીં. આ કોણ બોલે છે? પ્રજા બોલે છે. ગાબટ સ્ટેટ હતું, ગાબટ જાગીરી હતી, ગાબટ તાલુકો બનવો જોઈએ, ગાબટ જિલ્લો બનવો જોઈએ અને ગાબટના રોડ એ ગાંધીનગર જેવા બનવા જોઈએ. જો ગુજરાત સરકારે તો તમારી વાત સાંભળી હોય તો જે ચમચાઓ ગાંધીનગરથી જે ચંપલ ચાટવાનું કામ કરતા હોય અને એ સરકાર ગાબટના રોડ ગાંધીનગર જેવા બનાવે, રજવાડા જો એક ના થયા હોત તો કદાચ અખંડ ભારત જે બન્યું એ બન્યું ના હોત. આજે પરિસ્થિતિનું નિર્માણ એ થયું છે કે મા અંબામાં કોણ માને છે? હાથ ઊંચો કરો. મા અંબામાં કોણ માને છે? હવે જે મા અંબા વખતે જેણે દર આપ્યા હતા અને એને શ્રીફળ હોમવાની વાત આવી ત્યારે તેના ચમચાઓએ કીધું કે શ્રીફળ હોમવા નહીં મળે, ત્યારે પ્રજા જાગૃત થઈ અને આજે શ્રીફળ કોણ હોમે છે? આપણી વચ્ચે જીવતા જાગતા આપણું જે રજવાડું, જે ગાબટ જાગીરી છે, અને ગાબટ જાગીરીના જે ઠાકોર સાહેબ આપણી વચ્ચે બેઠા છે, તમારી જોડે બેઠા છે. એટલે એ જાગીરી જયારે સરકારને આપી, કારણ કે સરદાર વલ્લભભાઈ પટેલ હતા, એ પટેલે સ્પષ્ટ શબ્દોમાં કીધું હતું, આ વાત સમજજો કે છાતી ખોલીને જો જીવવાનો અધિકાર હોય તો કોનો છે? ખેડૂતનો છે આ દેશમાં, આ ચમચાઓનો નથી.